નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ વિશે જોઈએ છીએ. દરેક ઔષધિના જુદા જુદા ગુણ હોય અને દરેક રોગ ઉપર એની અલગ અલગ અસર હોય. તો અત્યારે આપણે જોઈએ છીએ એરંડો. એનો આજે આપણે ત્રીજો ભાગ જોઈશું. તો એરંડાના પણ ઘણા બધા ગુણ છે, એટલે આપણે એને ચાર ભાગમાં વહેંચ્યો છે. તો ખાસ કરીને જ્યારે હાથ પગમાં બળતરા થતી હોય અને જ્યારે માણસ લાંબા સમયથી બીમાર હોય ત્યારે એને સતત પથારીમાં સૂતું રહેવું પડતું હોય, ત્યારે એને વાંસામાં અને કમર ઉપર જે ચાઠા પડે છે એની ઉપર એરંડ તેલ પાણીમાં મિક્સ કરી અને લગાડવાથી ફાયદો થાય છે. હવે રાત્રે ઘણાને ઊંઘ નથી આવતી, તો તમે ઊંઘની દવા લો એના કરતાં જે એરંડાના મોર હોય એને ઘીની અંદર અથવા દૂધની અંદર મિક્સ કરી એનો લેપ કરી અને કાન ઉપર અને કપાળ ઉપર લગાડવાથી માણસને ઊંઘ સારી આવે છે. તો આપણે એની દવાથી બચી શકીએ છીએ. કાનમાં જીવડું ગયું હોય તો એરંડ તેલના ટીપા નાખવાથી જીવડું અંદર મરી જાય છે, પછી આપણે એને સહેલાઈથી બહાર કાઢી શકીએ છીએ. આવા અને હવે શિયાળાની ઋતુ શરૂ થાય છે, તો હાથ ફાટી જશે, હાથમાં ચીરા પડશે, પગમાં ચીરા પડશે, હોઠ પર ચીરા પડશે, તો ત્યારે એરંડ તેલ એના પર લગાડવાથી ખૂબ ફાયદો થાય છે. હવે સ્ત્રીઓના રોગો વિશે જોઈએ તો સ્ત્રીઓના રોગોમાં જે યોનિશૂળ થાય છે એની અંદર એરંડમૂળ અને સૂંઠ એ બેને લેવાથી ફાયદો થાય છે. એનો યોની પર લેપ પણ કરી શકાય છે. અને ગર્ભિણી સ્ત્રીને જ્યારે પ્રસૂતિમાં વાયુનો ઉપદ્રવ ન થાય અને કષ્ટદાયક પ્રસૂતિ ન થાય એની માટે આપણે એરંડમૂળ, સૂંઠ અને સુવાનો કાઢો કરી અને પીવડાવવાથી એની અંદર ઘણો ફાયદો થાય છે. વધારાની અંદર આપણને જ્યારે સુખે પ્રસૂતિ થવા માટે આપણે એરંડમૂળ હોય એને ઘીમાં ઘસી અને એને પીવા અને એનાથી પણ સુખે પ્રસૂતિ થાય છે. તો આવા બધા નાના નાના પ્રયોગો છે એ આપણે કરી અને આપણે સુખદાયક જીવન માણી શકીએ છીએ. તો આના એરંડના ચોથા ભાગ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને વધારે બીજા ઔષધીય પ્રયોગ માટે પણ મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.